સુરતના અડાજણ પાલનપુર કેનાલ રોડ પર નવા બંધાતા બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસ ડેપો પાસે 10મી તારીખે ઈજા પામેલી હાલતમાં એક 57 વર્ષીય આધેડ મળી આવ્યો હતો. જેથી બીઆરટીએસના સુપરવાઇઝરે તેને 108માં એમ્બ્યુલન્સમાં સારવાર માટે હોસ્પિટલ અને સિવિલમાં ખસેડ્યો હતો, જ્યાં બે હત્યારાઓ પૈકી એકમાંથી પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે.
સુરતના અડાજણ વિસ્તારમાં એક હત્યાની ઘટના બનવા પામી હતી, જેમાં અડાજણ પાલનપુર કેનાલ રોડ પર નવા બંધાતા બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસ ડેપો પાસે 57 વર્ષીય આધેડની લાશ મળી આવી હતી, જેમાં મૃતક ધનસુખ મણીલાલ નાયકાને માથામાં ઈજા 2થી 3 ઘા માર્યા હતા. આ ઘટનામાં અડાજણ પોલીસે હત્યાનો ગુનો નોંધી બે હત્યારામાંથી એક હત્યારા કિરીટ ધોલિયા ધાણકને દબોચી લીધો હતો. મહિના પહેલા ઇલેક્ટ્રિક બસ ડેપોમાંથી ચોરી થઈ હતી, જેમાં મૃતક અને તેના એક મિત્ર લાલા પર ચોરીની શંકા હતી. જે તે વખતે મૃતકનો મિત્ર હત્યારાના હાથમાં આવી જવા પામ્યો હતો. આખો દિવસ તેની પાસે કામ કરાવી તેની સાયકલ લઈને તેને છોડી મૂક્યો હતો. 10મીએ મૃતક અને તેનો મિત્ર પાછા ઇલેક્ટ્રિક બસ ડેપો પાસે ઊભા હતા. તે વખતે બંને હત્યારાઓએ ચોરી શંકા બાબતે મૃતકની સાથે માથાકૂટ કરી હતી, જેમાં બંને મજૂરોએ ધનસુખ નાયકા સાથે ઝઘડો કરી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બાદમાં બંને મજૂરો ભાગી છૂટ્યા હતા અને બંને મજૂરો છોટા ઉદયપુરના વતની છે. હાલમાં એક પોલીસના હાથમાં આવી જવા પામ્યો છે, જ્યારે બીજો બહાદુર ભાગી જતા પોલીસે તેને શોધવા કવાયત શરૂ કરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.